જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે high court model, okay, high court પટ્ટાવાળા અને હાઈકોર્ટ બેલીફના મોડલ પેપરની અંદર આગળ વધીશું. ઓકે, જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને અવશ્ય મિત્રો તમારા મિત્રો જોડે શેર કરજો, કારણ કે આ મિત્રો ખૂબ જ અગત્યનો વિડીયો રહેશે આવનારી પરીક્ષા હાઈકોર્ટ અને બેલીફની પરીક્ષા માટે. પીડીએફ મેળવવા માંગતા હો તો આપણી ટેલિગ્રામ ચેનલ ફેમસ એકેડમી નામની ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જાઓ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર એકાવનમાં છે કે એક પરિવારમાં એક પુરુષ અને તેની પત્ની, તેના ચાર દીકરા અને તેમની પત્નીઓ રહે છે. દરેક દીકરાને ત્રણ દીકરા અને એક દીકરી હોય તો સમગ્ર કુટુંબમાં પુરુષોની સંખ્યા જણાવો. તો મિત્રો, આનો પ્રશ્નનો એકદમ સરળ ક્વેશ્ચન છે. ઓકે, આ પ્રશ્નનો જવાબ તમને આવડતો જ હશે અને આ અગાઉ પણ પૂછાઈ ગયેલો છે. આનો મિત્રો જવાબ આવશે સત્તર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કે ધારો કે આજે શુક્રવાર છે તો પછીના રવિવાર પછી પચીસમા દિવસે કયો વાર આવશે? ધારો કે મિત્રો આજે શુક્રવાર છે, ઓકે, પચીસમા દિવસે કયો વાર આવશે? તો પચીસ ભાગ્યા સાત કરો, કારણ કે અઠવાડિયામાં સાત વાર હોય, તો સાત તેરી એકવીસ, એટલે કે શેષ ચાર વધશે, એટલે કે આ શુક્રવાર પ્લસ ચાર કરો. ઓકે, શુક્રવાર પછી પ્લસ ચાર વાર આગળ ખસી આવો તો કયો વાર આવશે? તો મિત્રો જવાબ આવશે ગુરુવાર. ઓકે, ગુરુવાર આવશે મિત્રો. શનિ, રવિ, સોમ, મંગળ અને આવી રીતે મિત્રો જવાબ મળી જશે. ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કે ભાઈ ત્યારબાદ શ્રેણીનો ક્વેશ્ચન છે ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર અને સત્તર. તો અહીં તમે મિત્રો ડાયરેક્ટ તમે જોઈ શકો છો કે સીધે સીધો જે છે તે આપણને શું જોવા મળે છે અહીં? તો કે ભાઈ આપણને અહીં અવિભાજ્ય સંખ્યાઓ જોવા મળે છે. કેવી સંખ્યાઓ જોવા મળે છે? અવિભાજ્ય સંખ્યાઓ જોવા મળે છે. તો સત્તર પછી અવિભાજ્ય સંખ્યા કઈ આવે? ઓગણીસ આવે. ઓકે, આ મોસ્ટ આઈએમપી છે મિત્રો, આ પ્રશ્ન પૂછાઈ શકે છે. ઓકે, અવિભાજ્ય સંખ્યાની સિરીઝ પૂછાઈ શકે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કે ભાઈ દિલ્હીનો કોડ આપણને આપી દીધો છે. ઓકે, કલકત્તાનો કોડ પણ આપી દીધો છે, તો કાલિકટનો કોડ કયો થાય? તમે મિત્રો ધ્યાનથી અહીં શબ્દ જુઓ તો કે દિલ્હી છે, કોલકાતા છે, આ કાલિકટના તમામ જે શબ્દો છે, ઓકે, કાલિકટમાં જેટલા મૂળ અક્ષરો આપણને જે આલ્ફાબેટ એબીસીડીના આપી દીધા છે તે તમામ અક્ષરો દિલ્હીમાં અને કલકત્તામાં આવી જાય છે. તો સિમ્પલ આપણે અહીં કોપી કરવાની છે. ઓકે, જેમ કે સીનો કોડ કયો છે? તો કે આઠ છે, તો આઠ લખો. એવી રીતે એનો કોડ કયો છે? તો કે બે છે, તો બે લખો. એલ, આ એલનો કોડ કયો છે? આ ત્રીજા નંબરનો જોઈ શકો છો અહીં પાંચ છે, તો પાંચ લખો. ત્યારબાદ એલનો કોડ કયો છે? ઓકે, એલનો કોડ પાંચ આવી ગયો. ત્યારબાદ આપણે જોઈએ તો કે ભાઈ આઈ, આઈનો કોડ કયો છે? અહીં છેલ્લે આપેલ દીધો છે એક, તો એક છે. ઓકે, મતલબ કોપી પેસ્ટ ખાલી કરવાનું છે. તો એવી રીતે તમે કરશો તો ઓપ્શન સી તમારો સાચો જવાબ બનશે. ઓકે, ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો ક્વેશ્ચન નંબર પંચાવન છે. તો કે ભાઈ જો લિંકને આવી રીતે આનો અર્થ આ થતો હોય તો પિંકનો અર્થ શું થાય?
તો મિત્રો તમે જોઈ શકો છો અહીં અહીં આ શબ્દને જે છે તે ઉલટાવવામાં આવ્યા છે. કે જે છેલ્લો શબ્દ છે તે આગળ કરી દેવામાં આવ્યો છે. તો આપણે અહીં પણ જોવા જઈએ તો પહેલો શબ્દ જે છે તે આગળ કરી નાખીએ, એટલે કે આ પિંકમાં કેને આપણે આગળ લઈ આવશું. ત્યારબાદ અહીં કોઈ શું કર્યું છે તો કે ભાઈ આઈને એના એ જગ્યાએ જ રાખ્યો છે, તો આપણે અહીં પણ આઈને તેન તે જગ્યાએ રાખશું. ત્યારબાદ જોઈએ તો જે એન છે, એન અને કેની અદલા બદલી કરવામાં. ત્યારબાદ જે અહીં જો એલ જુઓ તો એલ અહીં ત્રીજા નંબરમાં થઈ જાય છે, એટલે કે પહેલો અક્ષર ત્રીજા સ્થાને જતો રહે છે. તો અહીં પણ આપણે જે પી છે ને ત્રીજા સ્થાને લખી નાખીએ એટલે પી આવી જશે અને છેલ્લે કયો વધ્યો? એન, તો એન. ઓકે, તો કે આઈ પી એન આવો જવાબ બનશે, કે આઈ પી એન, એટલે કે ઓપ્શન સી આપણો અહીં સાચો જવાબ બની જશે. ત્યારબાદ જોઈએ તો અહમદાબાદને આવી રીતે લખવામાં આવે તો બરોડાને કેવી રીતે લખવામાં આવે? તો તમે ડાયરેક્ટ જોઈ શકો છો કે ડાયરેક્ટ નેક્સ્ટ જે અક્ષર હોય તે ડાયરેક્ટ જોવા મળે છે. ઓકે, એ હોય તો એનો બી થયો, એચનો આઈ થઈ ગયો ડાયરેક્ટ. તો નેક્સ્ટ નેક્સ્ટ ડાયરેક્ટ જવાનું છે એબીસીડી પ્રમાણે. તો બી પછી શું આવે? સી આવે. એ પછી શું આવે? તો કે બી આવે. ઓકે, આવી રીતે આગળ વધશો તો તમારો ડાયરેક્ટ એ ઓપ્શન જવાબ મળશે. ત્યારબાદ જોઈએ તો કે ભાઈ ચાલી બાળકોની લાઇનમાં મોહન જમણી બાજુથી ચૌદમા ક્રમે છે, તો તે ડાબી બાજુથી કયા ક્રમે હશે? ચાલી બાળકોની મિત્રો ટોટલ લાઇન છે, એમાં જમણી બાજુથી કેટલા ક્રમે છે? ચૌદમા ક્રમે છે, તો તે જમણી બાજુથી કયા ક્રમે હશે? ચાલો, તો આનો મિત્રો જવાબ કેવી રીતે મેળવશું? તો આનો મિત્રો તમે જો ગણતરી કરશો તો જવાબ જે છે તે સત્યાવીસ આવશે. ઓકે, ડાયરેક્ટ તમે સૂત્ર જે છે તે કુલ સંખ્યાનું જે મિત્રો સૂત્ર છે તે તમે લગાવશો તો ડાયરેક્ટ તમને જવાબ મળી જશે અને સામાન્ય બુદ્ધિથી પણ તમે આ પ્રશ્નનો જે જવાબ છે તે મેળવી શકો છો. ચાલો, ત્યારબાદ આગળ વધીએ તો ત્યારબાદ એક સાદા રૂપનો ક્વેશ્ચન છે કે ભાઈ નવ પ્લસ આઠ પ્લસ સાત માઇનસ દસ, તો ટોટલ આનો તમે સરવાળો ડાયરેક્ટ કરો તો પંદર ને ચોવીસ, ચોવીસમાંથી દસ કાઢી નાખો. ઓકે, ચોવીસમાંથી દસ કાઢી નાખો તો કેટલા વધશે? ચૌદ. ત્યારબાદ એક ગુણાકારનો ક્વેશ્ચન છે કે ઓગણત્રીસ ગુણ્યા છ, તો તમે ડાયરેક્ટ આમાં લાસ્ટ ડિજિટ કરો તો કે નવ છ ચોપન, એટલે કે છેલ્લે ચાર આવે, છેલ્લે ચાર આવવા જોઈએ, બસ એટલું કરો તો પણ જવાબ તમારો બી મળી જાય. ક્લિયર? ચાલો, ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ પ્રખ્યાત રમતવીર ધ્યાનચંદજીના ધ્યાનચંદજીની શ્રેષ્ઠતા કઈ રમતમાં સિદ્ધ થયેલી છે? તો આવશે હોકી. સુનિલ ગાવસ્કર તેની પ્રથમ ટેસ્ટ મેચ કયા રાષ્ટ્રની સામે રમ્યા હતા? તો એ રમ્યા હતા મિત્રો વેસ્ટ ઇન્ડિઝ. આમાં કોણ જુદું પડે છે? તો નીચેનામાંથી કોણ જુદું પડે છે તે આપણે જોવા જઈએ તો જવાબ આવશે મિત્રો વિકેટ કીપર.
ત્યારબાદ વાત કરીએ તો ઈરાની કપ કઈ રમત સાથે સંબંધિત છે? ક્રિકેટ. રાજ્યવર્ધનસિંહ રાઠોડ કઈ રમત સાથે સંબંધિત છે? તો જવાબ આવશે રાઇફલ શૂટિંગ. કઈ રમત ઘોડા પર બેસીને રમાય છે? તો મિત્રો, પોલોની રમત ઘોડા પર બેસીને રમવામાં આવે છે. ગ્રાન્ડ માસ્ટર ઉપાધિ કઈ રમતમાં આપવામાં આવે છે? તો એ આપવામાં આવે છે મિત્રો શતરંજની રમતમાં. વિશ્વ પર્યાવરણ દિવસ ક્યારે ઉજવાય છે? તો પાંચમી જૂન. બે હજાર ચોવીસમાં સમર ઓલિમ્પિક કયા દેશમાં યોજાશે? ઓકે, યોજાઈ ગયો. તો જવાબ આવશે મિત્રો ફ્રાન્સ. કયા પ્રથમ ભારતીય ખેલાડીએ ઓલિમ્પિકમાં બેડમિન્ટનની રમતમાં મેડલ જીતેલ છે? તો એ છે મિત્રો સાયના નહેવાલ. ડુરાન્ડ કપ કઈ રમત સાથે સંકળાયેલ છે? ફૂટબોલ સાથે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો મિત્રો, એ આવેલું છે અમદાવાદમાં. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતનાર પ્રથમ દેશ કયો હતો મિત્રો? તો એ કયો હતો મિત્રો? એ હતો મિત્રો ભારત હતો. કયો હતો? ભારત હતો. ઓકે, સૌપ્રથમ જ્યારે ટી ટ્વેન્ટીની બે હજાર ને સાતમાં જ્યારે શરૂઆત થઈ હતી ત્યારે ભારત હતો અને બે હજાર ચોવીસનો પણ મિત્રો જે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ છે તે ભારત દ્વારા જીતવામાં આવ્યો છે બીજી વખત. ત્યારબાદ જોઈએ તો કે ટાઈગર વુડ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો એ છે મિત્રો ગોલ્ફ. સૌથી નાની વયે ભારત રત્ન એવોર્ડ મેળવનાર કયો ક્રિકેટર છે? તો એ છે મિત્રો સચિન તેંડુલકર. ઓકે, બે હજાર ને પંદરમાં તેમને ભારત રત્ન એવોર્ડ પ્રાપ્ત થયો હતો. ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે? તો એ છે મિત્રો હોકી. ભારતમાં રમતવીરને રમત માટે અપાતો સર્વોચ્ચ એવોર્ડ કયો છે? તો એ છે મિત્રો ખેલ રત્ન એવોર્ડ. પ્રસિદ્ધ ક્રિકેટર જેની સાથે અભિનેત્રી અનુષ્કા શર્માએ લગ્ન કર્યા છે. ઓકે, આ મિત્રો બે હજાર ત્રેવીસ હાઈકોર્ટ પટ્ટાવાળાનું પેપર છે એટલે આ પ્રશ્ન પૂછાયો હતો તેમાં. તો એ છે મિત્રો વિરાટ કોહલી. ગ્રાન્ડ સ્લેમ શબ્દ કઈ રમત સાથે સંકળાયેલો છે? તો એ છે મિત્રો ટેનિસ. ઓકે, રમતગમતના જેટલા મિત્રો પ્રશ્ન બે હજાર ત્રેવીસ ત્રેવીસમાં જે પટ્ટાવાળાની પરીક્ષામાં રમતગમતના બધા પૂછાયેલા પ્રશ્નો રિપીટ પૂછાયા હતા. ત્યારબાદ આવે છે કે ભાઈ ઈરડા કયા ક્ષેત્રના નિયામક તરીકે કામ કરે છે? તો જવાબ આવશે મિત્રો વીમા ક્ષેત્ર. રાંધણ ગેસ શેનું મિશ્રણ છે? રાંધણ ગેસ શેનું મિશ્રણ છે? તો જવાબ આવશે બ્યુટેન અને પ્રોપેન. કયા કાર્યક્રમો દ્વારા કન્યા કેળવણીના જાગૃતિના કાર્યક્રમો હાથ ધરાયા છે? તો આ તમામ આવશે મિત્રો, રાઇટ ટુ એજ્યુકેશન છે, ગુણોત્સવ છે, સપ્તધારા છે, આપેલ તમામ, ઓપ્શન ડી. તાજેતરમાં ભારતની સૌ પ્રથમ earthquake early warning mobile app કયા રાજ્યમાં લોન્ચ કરવામાં આવી છે? તો ઉત્તરાખંડ. ત્યારબાદ આગળ વધીએ તો એચ વન એન વન વાયરસને નીચેના પૈકી કયા રોગ સાથે સંબંધ છે? Swine flu. ગુજરાતમાં બટાટા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો બનાસકાંઠાના ડીસા ખાતે.
ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ ખાલી જગ્યાએ નેટવર્કની સુરક્ષા પ્રણાલી છે કે જે પૂર્વ નિર્ધારિત સલામતી નિયમોને આધારે ઇનકમિંગ અને આઉટકમ સોરી ઇનકમિંગ અને આઉટગોઈંગ નેટવર્ક ટ્રાફિકના નિયંત્રણની દેખરેખ રાખે છે. તો એ છે મિત્રો ફાયરવોલ. છવ્વીસ નવેમ્બરનો દિવસ કયા નામે મનાવાય છે? બંધારણ દિવસ. ભારત સરકારના કાનૂન અને ન્યાય મંત્રાલય ઘર આંગણે ન્યાય આપવાનું કયું અભિયાન લોન્ચ કર્યું છે? તો એ મિત્રો જવાબ આવશે એક પહેલ ડ્રાઈવ. તાજેતરમાં ભારતના પ્રથમ Fenton catalytic reactor waste water treatment પ્લાન્ટનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો જવાબ આવશે અમદાવાદ. વિદ્યુત ઉપકરણો માટે આજકાલ જાણીતો બનેલ આ એલઈડી શબ્દનું પૂરું નામ શું છે? તો એ છે મિત્રો લાઇટ ઇમિટિંગ ડાયોડ. હાલમાં નામદાર સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ કોણ છે મિત્રો? તો એ છે મિત્રો ઓકે ન્યાયાધીશ શ્રી ડી વાય ચંદ્રચૂડ. ગુજરાત વિધાનસભાના હાલના સ્પીકર ગુજરાત વિધાનસભાના હાલના સ્પીકર કોણ છે મિત્રો? તે છે મિત્રો શંકરભાઈ ચૌધરી. હાલના ચીફ ઓફ આર્મી સ્ટાફ કોણ છે? તો તે છે મિત્રો જનરલ મનોજ પાંડે. ભારતીય સરહદની રક્ષા કરનાર પેરામિલિટરી જે ફોર્સ છે તેને કયા નામે ઓળખવામાં આવે છે? બીએસએફ. હાલમાં ગુજરાતના કાયદા મંત્રી કોણ છે મિત્રો? તો તે છે ઋષિકેશ પટેલ. ભારતની સર્વપ્રથમ અંડરગ્રાઉન્ડ મેટ્રો રેલ પ્રાપ્ત કરનાર શહેર એ છે કોલકાતા. મુંબઈ અને દિલ્હીને જોડનાર હાઈવે પ્રોજેક્ટનું નામ તો ડીએમસીઆઈ. ભારતની પહેલી બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અમલમાં મૂકવા કઈ ભારતીય કંપનીની સ્થાપના કરવામાં આવેલી છે? તો મિત્રો જવાબ આવશે એનએચએસઆરસીએલ. સર્જિકલ સ્ટ્રાઇક આધારિત ફિલ્મનું નામ શું છે? તો તેનું નામ છે મિત્રો ઉરી. અમદાવાદના વતની એવા બોલિવૂડના પ્રસિદ્ધ ગાયક કલાકાર, તો એ છે મિત્રો દર્શન રાવલ. અને તાજેતરમાં ગુજરાતમાં વિનાશ નોતરનાર વાવાઝોડાનું નામ વાવાઝોડાનું નામ શું છે? તો એ છે મિત્રો બિપરજોય. તો મિત્રો આ હતા ઓકે અગત્યના પ્રશ્નો. ઓકે, બે હજાર ત્રેવીસમાં લેવાયેલી પરીક્ષાના પ્રશ્નો છે આ બધા અને ખૂબ અગત્યના પણ છે.